વીરભાઈ, જોજે પાછા ગાડી આપણે ઓછા આવડે પાછી.
હા, મને ફાવતી નહીં હપું છે.
તો ખબર નહીં પાછી કે
જાકી આ તો ખરા કે પેલા
પણ આ મહાદેવનું મંદિર કેટલા દિવસે કરે
હું તો આજે પહેલી વાર આવ્યો છું, મને ખબર નહીં ને.
તમને નહીં ખબર કે?
મને શું ખબર હોય? આગળ વાત કરી હોય તો ખબર હોય કે.
હા, તો આગળ કોઈ વાત પૂછશે છે, બરોબર?
હા
અને પાછી આજ પૂનમ છે ભાઈ.
હા, પૂનમ છે ને આજે.
હા
હા
ભાઈ, શેના કહો છો?
ઓય, મહાદેવના મંદિર જવું છે પણ હવે થાકી ગયો છું સાહેબ.
એટલે સફર પહેરે ને
ચપ્પલ તો તૂટી ગયું, નાખી દીધો છે.
તમે
બેજો, ગાડી તો આવડતી નહીં, હું થોડી આવડે છે.
હા,
બેજો, લઈ જાઓ.
પણ રાગ રાગ ચલાવજો તાણે, હારું. એક પગ ભાગી ગયેલો છે પહેલાથી.
બાકી ગયો છે?
હા,
હા, બેજો. એ ફીર ભાઈ, તો એના તો શેરડી બેહો દો ભાઈ, બસ બેહો દો.
હા,
પણ બસ મોતાળું
પણ ના ના, વશમાં તો એ બેહો,
લ્યો તાણે મહાદેવની.
આપણે તો ગેસ હાલે ગામનો માણસ.
હા,
પણ જોઈને જવા દે. જો જાળવીના માણસ પારકો બેહારે પાછો.
હા,
રાગ રાગ જવા દેજો, મને બીક લાગે છે પાછો. કા
ગાડી આપણે લાવવાની નહીં પાછી. હા, મારો મારો ધક્કો મારો.
આવું કામ કરે તો
અરે યાર, તાઈ છે
અમે તો અડી ના છીએ યાર.
અરે યાર, બાઈક લઈને ખરા આયા, પણ આ રસ્તો છે ને, પેલા તો સાયકલ લઈને આવજે, અત્યારે બાઈક લઈને હાલ આયા છો.
હા, એવું છે.
પણ મને આવી ખબર હોત તો તો ઊભી કરી ના હો તમે.
શું કણ?
તો કેવું પડે કે ભલા માણસ,
અરે પણ હું ઈ શું કેવા આવું યાર, હું તો હેડતો હેડતો એટલે તો આવતો હતો,
પણ તમારે આગળ વાત કરવી પડે.
અરે વીર ભાઈ, આ આવ્યો મજા આવે છે પાછા આપણે ના કે હકી તો
ચંપલે તૂટી ગયું, નાખી દીધું. હા,
પણ આ કહે છે કે રસ્તો જૂનો હતો, ખબર હોય તો કેવું ના પડે.
અરે પણ કેવો તમે તો વાય મને મળ્યા છો ને યાર.
હમણાં હાલ ઠોકાઈ જોત તો ઓય
એ વાત આવી. ના ના,
તો કઈ જતો,
પૂનમ થઈ જોત.
વાંધો નહીં. ના, અમે છે ને શેઠી જા
આપણે
આમ તો થોડું જ છે.
થોડું ટકા ના, ગાડી એટલા મિલીએ પછી
હા, બાજુ બેહેલા મેં કીધું ના ના, આમ તો જતી રહે ગાડી, છેક જતી રહે.
નથી થોડું કમ્પ્લીટ છે કે?
હા હા, રેડી રેડી.
લે, તમે બેસો ફરી.
પણ પાડતા નહીં હગા યાર, જબરજસ્ત વાઘ છે, પાસ પડશે.
પાળતા નહીં દયાલાલ, તમે ગાડી ચલાવો પણ પાળતા નહીં.
મને યાર ઓછી આવે છે એટલે
મને ફાવતી નહીં ને કે હું જ ચલાવી, પણ આ પોકી શેઠ અમારે.
એ તો મેં ડખા તાણ
હું ઢાળ છે, હું પાછળ બેહું તો એ બસ હું બેહો.
હા, જોઈ સંભાળી છે જવા દે છે.
હાથ હાથ બેજો.
હા,
હા હા,
આપણને તો ઓછી ઓછી આવડે છે.
ઠોકતા ના, બીજું કોઈ નહીં.
હા
લેતા ખોટી પડશે, થોડી ના અમુક તો બરાબર મૂકો ના.
ભાઈ, આજે મંદિર છે કે?
હા, આ મંદિર છે તમારું, સારું થઈ ગયું. મને લાયા ને હું હારું ચાપ થાકી ગયો યાર.
હા, છે ને
ચપ્પલ હવે વાઈન તૂટી ગયું તું.
એ ભાઈ, શાપ થાકી ગયું બોલો. આ રોજ તો એવો છે ને.
એ તો તમારી પાસે તમે એકની વાત કરો, આવી તો બે બે ગાડીઓ ચલાવો.
હા,
ઓ એનવાળી ચલાવતા તો આવડતી નહીં, બે બે ગાડીઓની વાતો કરી,
બે બે ગાડી એ તો આવડતી નહીં, એક ના ઉડાડું હું.
આવે છે ને એટલે સારું છે.
ઉડવાની વાત કરી નથી આવડતી છે ના તારે.
ના, આવે સારું છે ને કે આપણને લાવે ના રહ્યા.
એ તો
લેડો
સાચી વાત છે.
પબ્લિક ખાસી કેવું લાગે છે?
ડાયલા ટ્રાફિક
અરે પબ્લિક તો શું વાત કરો છો યાર, જો તમે ગાડીઓ કેટલી પડી છે.
ગાડીઓ કેટલી પડી છે.
માજી હસ લાગે.
હા, જબરજસ્ત હાથ છે.
આ તો પહેલી વાર આયેલા ભાઈ આયેલા છે.
આ ભાઈ લગભગ દર પૂર્ણિમા આવતા એવું લાગે.
હેડો આગળ બાવજી વાત કરી.
એ ભાઈ આયેલા છે. આ તો ટ્રાફિક એટલું રહેશે ને.
આવું છે યાર, દર પુણ્યમાં આવું છું હું તો.
દર પૂર્ણિમા આવતા એ? ના ના, સારું કરજો, સારું કરજો.
ભગવાન
અને મારી મંદિર શું હતા?
મહાદેવનું મંદિર આગળ છે, હેડો.
હેડો આ તાણી જાઓ.
આગળ જઈને તો બરાબર.
यहाँ के अलख जगाया
બાવજીની મોજ તો જુઓ તમે યાર,
ડાયલા
सबसे बड़ा है
મોજ એટલે બાવજીની
બાબુજી ખતરનાક લાગે છે.
તેરા નામ ભોલેનાથ ભોલેનાથ
ખતરનાક બાવજી યાર. તાણ ભોલેનાથ, જય
એ ભાઈ
હા,
ભોલેનાથ.
બૂટ કાઢો તાર.
ભોલેનાથ, જય ભોલેનાથ,
બૂટ કાઢ નાખે.
ઓવા.
જય બાવજી, જય ગુરુ મહારાજ, બાવજી જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય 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 ગુરુ મહારાજ. પધારો પધારો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
મહાદેવ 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 મહાદેવ.
મહાદેવ
પધારો ભાઈ, પધારો. હું સારું છે કે?
તમારે સારું છે કે?
બસ હાલ તો મજા છે.
હા,
આ મહાદેવજીની પૂજા કરું છું ને બેઠો છું.
બરોબર છે ને?
બરોબર છે કે?
મજા આવે?
હા, જો તો દર્શન કરવા ભાઈ તું જા, સોલ્લા કરવા એમ.
હા,
આ મહેમાન આવેલા બહારના, સોલ્લા કરો.
સોલા.
હું મજો જો જો દર્શન કરવા તો ઘણી સતી શિવેલા છે યાર. અને આ તો કોઈ આજ આજકાલનું
શંકર ભગવાન સારું કરજે ને,
સારું કરજે.
હા,
આ મારે સારું કરજે ને બીજાને બધાને સારું કરજે.
હવ
હો, સોલો કરવો પડે
કરવો જ પડે ચાલો.
સોલો કરજે.
બરાબર. કંકુ થઈ જ લાગે છે.
મંગાઈ દે.
ભાઈ ગોમમાં નહીં ગયો, ગોમમાં ગયો નહીં.
હા, હું બાજુ બી જ્યાં આવી પાછા પુણ્યમ છે
બાજી જઈ બસ લાવ કંકુ.
ઓ ના,
કે?
હા, પૂનમ છે આજે એટલે વસ્તી આવક જાવક હોય કે
ટાડી પડે બે દિન છી.
ઓહો,
એટલે બાવજી હાલ નવરા ના હોય.
બીજો મંદિર છે, આપણે બીજો મંદિર છે, બીજા મંદિર હે.
ભાઈ, બાજુ પણ થોડા બેહવું પડે.
હા, બેસીએ થોડી વાર.
હા
હા, આપો.
બેહો બેહો, મોજેલા બાવજી છે, મજા આવે.
હા,
હા, મજા આવી જાય.
બે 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 બે
એટલે વાત મોડી
એ
કોને કોને બળો ના પાછો.
એટલે તમે જુઓ બાવજી.
અગરબત્તી ચાલુ છે, ભગવાનની અગરબત્તી ચાલુ છે.
સારું છે કે?
હા હા, મહેમાન ઘણા લબડના છે.
અમે લોડીને બચ્ચા.
ઓહો,
ઓહો,
ના, મહેમાન વ્યવસ્થિત છે, મને બાઈક પર લાયા તાણ વ્યવસ્થિત.
હે સારું કહેવાય યાર. આ તમને કોઈ આ સપનું આવ્યું હતું મહાદેવજીનું દર્શન કરવા આવ્યા એટલે બધા?
ના, સપનું આવી આવ્યું હતું અને શક્તિ વાવ છે.
હા, ઓહો, આ તો પુરાણી છે ભાઈ, ઘણું પુરાણું છે.
હા
આ તો સંદન હોઢા વખતનું.
હા,
સંદન હોઢા રાજ કરી ગયો. આ મંદિર એનું છે અને આ માતા શારદા ભવાની માતા છે.
શારદા ભવાની,
ઓવા, અને સંદન હોઢાનું આ આ મંદિર બધેલું છે, બનાવેલું છે.
બરોબર.
અને હું રજવાડું હતું. અરે તમારે જોવું હોય તો વાય છે મલાઈ.
ભાઈ સર,
ઓવા, મલાઈ રોણીની વાય છે, સંદન હોઢાનું તળાવ છે.
હા, બતાવે તાણા મન
અરે બતાવી દો યાર, તમે એટલે લોબણ છે, હું આટલે જ એટલે નહીં આવું.
હેડજે તાર, હેડો.
અરે હેડો એમ.
હડો, હું આવું છું હાથી તાણ. હાવ હાવ હાવ, વાય
હા, જવું છે.
હારું, હા હા, જોઈ લે હેડો.
જોઈએ કાજ
અરે
બાવજી. આમ તો સારું છે, તબિયત પાણી કેવું છે?
હારું, પણ થોડું ઠંડી વાય છે.
અરે ઠંડી તો સર સર, હા જબર ઠંડી જ છે, ઠંડી તો.
હા, ઠંડી થોડી વાય છે. અરે મહેમાન, આ આ આ શારદા ભવાનીનું મંદિર છે.
હા,
જય મારી માં.
હે માતાજી.
હે મા શારદા ભવાની સારું કરજે, આધાર રાખજે.
અરે વાતા તો મૂર્તિઓ ઘણી પુરાણી છે, જૂનું જૂનું છે ઘણું.
વાત હાજી તો.
સંદર હોઢા વખત.
અરે હું વાત કરો છો, જોરદાર પબ્લિક આવે છે. આ તો અસલ મંદિર છે, સ્થાનિક અસલ છે યાર. આ તો જોણે ના માટે છે ભાઈ નક.
હા, એ તો સર શ્રદ્ધા શ્રદ્ધા રાખવી પડે.
બાવજી, આજે તમે ના મળ્યા હોત ને તમને તળાવ જોવા ના મળે, વાવ જોવા ના મળે.
હા, અરે હું બધું બતાવી દીધું, હેડો, ચિંતા કર્યા વગર બે જણા.
ના, પણ તમારો ભાવના તમારી સારી છે.
અરે હું વાત કરો, હા
હું કહું છું, આ ખરીદી ક્લીન કરીએ છે.
આ તો ખજૂરો છે યાર, તમે હેડો, હું વાત કરો, આ તો કોઈ નહીં.
અમે અમે આ તો જોઈ જ છે કે
આગળ જોવા તમે.
અમારા મરજી ના છે એવું લાગ્યું મને.
ના
ના ના, ભલા માણસ,
અરે યાર, ખજૂર છે,
હા,
ખજૂર છે, ખજૂર જબરદસ્ત પાક છે.
જબરજસ્ત પાકે છે ખજૂર.
એવું છે કે
ઓહો,
જો
હા તો રાગ રાગ આવો, મારે ચિંતા ના કર, હું કાયમી આવું છું.
તે કામે કયો હતો.
હું તો મારે કાયમી પોણી પર ઉપડા ગયા.
ડાયાલાલ, તમે તો જોઈને ઉતરજો,
ઓહો,
ઓહો, તમે કઢીને ના છો કે એટલે
તમારું ઠેકોણું નહીં પાછું.
વીરજી, તે જોઈને આવજો.
હા,
રાગ રાગ આવો, રાગ રાગ.
નકો
પાછળ ને પાછળ રાખ રાખ આવું છું.
મહેમાન રાખ રાખ હો, રસ્તો વાળો થોડો
એમાં જોજો.
ડાયાલાલ, ડાયાલાલ એ ભાઈ ભાઈ જો મોના શોખ આવી દીધા છે ત્યાં
ભાઈ, આ રે વાય છે, આ રે આ વાય છે, મને લાગે રોણી
હા હા રે હા
લોહી રોણી રહેતો પેલા.
પોણી માં ભરતો
હા,
હા, એ
અને સંદર હોડાન તળાવ છે એ બતાવું છું.
તળાવ આગળ છે કે?
ઓહો,
ડાયાલાલ થોડા આગા રો, આગા મોય પડે
જો કે
હા,
હો.
પોણી જોક થાય ઉપર સમજે
આ ઉપર પોણી છે યાર, આ તો ઘણી ઊંડી
પાણી ઉપર જવું ભાઈ. ભાઈ યાર, તમે હું
પણ
છે.
યાર
ઊંડું એ ખબર પડે તમને, બહાર ના જવાય, પડી જવાય.
ભાઈ યાર. હા હગા
બાજી,
હા
જોજો તમે યાર, પથરા મોય જતા રહ્યો.
ગામમાં કોઈ માણસ મને નહીં મળે કે આ મારો દુશ્મન છે પાછ.
હા હે,
ઓહો, એને હંગાત લાવ્યો છો હો.
હું ખરું કરીશ.
બાવજી, ઓમે શેઠ મારા પાછળ પડેલો છે.
હે, અરે ભાઈ,
ઓવે, પણ આ તો તોય હોરે ઉપર હશે ના.
અરે ઉપર ભાઈ, આ તો મનખોની માયા છે ને, કોઈ નહીં.
પણ આ તો શેઠ એ ગાડી લાવ્યો એક હું લાવ્યો પેલા, પણ એ રીહે બળે છે, એક હું આલી દીધી.
ખરું કરી છે, ડખો મટ્યો
આ રીહમો રીહમો લઈને આવ્યા, મને બતાવો માર ગાડી છે એમ.
ના કે?
તાણ
હાર હેડો
એ ભાઈ, બતાવો નહીં લાવ્યો, તને દર્શન કરવા લાવ્યો. તારે ગાડી બેહું બે કે ભાઈ
એ તો આજે લાયો છે આટલો.
હેડ તો નહીં આવો ભાઈ, તમે વાત કરો છો યાર,
હા
મહેમાન તો લડાવવા માટે શું કરીએ?
તમે લડો નહીં યાર. અરે હું હું મૂકી ગયો હેડ તો આઈને મૂકી ગયો.
લડવાના લડવાના
ના યાર, આ ભલા માણસ, આ શું માણસ હાથી લાઈન ફસાવે છે?
આટલા હાથર હું હેડતો આવું છું યાર, દર પુને હેડતો જાઉં છું,
હા,
પણ આ માણસ
દર પુને હેડતો જાઉં છું.
તમને ગાડી આવડી હેઠો તો આવ પછી પછી તળાવ જવું ભાઈ.
ગાડી નહીં આવડતી. હાર હેડો,
તળાવ જો હાલ જ જવું હેડો.
એટલે પંડિત આયા.
હાલ હાલ હાલ.
પણ આ લડાતા લડાતા મોય ના પડે બાવજી પાછા ને કા લડાઈ છું એમની પાછા મોય.
હા, અરે ના ભાઈ, ઓ તમે જો સાઈડ તો પડી જાવ પાછું રોમણ થા.
જોઈ હેઠ તઈ
ડાયાલાલ, તમે જોઈ હેડજો.
આ તો હું છે પાછું પાછું કરી ને પાછું હેડ ઠેકોણ નહીં.
વાત સાચી.
મારે તો આ તો દિલ્હીનું છે યાર, પણ તમારે થોડી ધ્યાન રાખવાની.
ડાયાલાલ, ડાયાલાલ, ગાડી ના તોય થાકી જાત.
હા,
એટલે આ તણ હું ના હારો, હું કેટલા હેડતો આવ્યો છું યાર.
તાણ
આ વીરજી છે કે મફતનું ગાડી પાડી ગયો છે, પેટ્રોલ પુરાતો નહીં અને કે થાકી જશે. તમે હેઠી પેટ્રોલ પાડી આગળ
અરે ભાઈ બતાવું ભલા તો કે બતાવું તમને યાર.
એટલે હેડો.
હેડો.
હા, તમે થાકી ગયા કે હું યાર?
મને બતાવવા કાં હું કેટલું હેડું છું ભલા માણસ.
એ એટલો તમે હેઠાય છે પણ મન તો.
ઓહો,
હા ઓહો,
હા
આટલામાં થાકી ગયા તમે યાર.
હેડો હેડો હેડો. વખતનું છે આ રી સિમેન્ટની પાડ છે મોય તો જૂનવાણી
હા, જૂનું છે.
ડાયાલાલ જોવા જેવું છો.
જૂનવાણી
જૂનવાણી પેલાનું તમે જોવો ને તળાવ ભરી છે ચકમક.
બાકી આ તમે ના હોત ને કશું ના મળત જોવા.
હા હા
કશું ના મળત. આટલા આટલા ભર આગળ નહીં જવું થાક્યો હું તો.
કેમ? ઓહો, એટલામાં
ઓહો, તમે જો કે જો કે તળાવ,
તળાવ જો છે કે તો
આ તળાવ જોગર તું છે
આ તળાવ જ જોઉં છું, આ તળાવ.
અલ્યા બે લડાતા લડાતા મોય ના પડતા આગા, મોય ના પડતા, મોય ના પડતા, ભાઈ મોય ના
એ ઝપકી ના એટલે આ તળાવ જો કે તળાવ
આ ખબર પડે છે.
પડતા.
એ ઝપક ભાઈ ઝપક મહેમાન
તમે શેમ લડો છો યાર?
જો કે યાર આ કરે છે હરિયો હંગા જાય.
હા કરો યાર, તમે હું બહાર ગોમાં આવીને લડો છો?
તમે યાર બાર ગોમ આવીને લડો છો તો ગોમમાં શેમ નહીં લડો?
ગોમમાં તો શેમ કરતા હોય યાર?
એક જ ગામના છો, બીજું જુદા જુદા ગામના તે
હું
હા,
એક જ ગામના છો, જુદા જુદા ગામના?
એ કાકા બાબાના છીએ.
ઓ
એક તાણ એક.
તો તો એક જ.
આ ભાઈ મારા પાછળ શેઠસી પડી ગયેલો છે.
હા એ હું રાજીપો કરી આલું, ચિંતા ના કરો.
ઓવે
લેવડો આગળ બતાવું.
એ કઈ હું છે, ઘર છે કે કોઈનું?
ના એ ઓરડી છે અને યાર કૂવો કરેલો છે.
હા, હા, અમોય કુવો છે.
મોય કૂવો છે, જમી છે ને આ તો ભાઈ મોત જમી છે.
ઓહો, હે
હવે તળાવ તો ઘણું ઊંડું છે.
હા, હું જોતા મારા ઉપર સળી જોવું પડે.
પણ પાણી તો પાણી કો કર્યા હોય જો કર્યા.
કોણે એમ નહીં, ઉનાળામાં શું કરવાનું?
હા,
મગ વાવવા વખત આ તો ઓરે મગ તો આ તો મેઠા જેવા પાકે છે તાને.
મગ આવું છોડી હોય. ઓ અરે વીરભાઈ, અરે આ શું છે વળી?
હે
પેલો મોર આવે છે કોઈ બાવજી?
હા
હે મોર નહીં, એ તો પેલી છે બતકો છે મોર.
એ ડૂબી ગયો. હે,
બાપજી, પેલો છે મારો માણસ
હા હા
અરે આ મોય ના જતો રહ્યો, મોય નહીં જતો રહ્યો કા?
માણસ. અરે જો કરે મોય તો નહીં જગો,
જો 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 છે ભાઈ, જો ભાઈ
ચાલો
મોય નહીં દિયો. આ તો શું વળી?
તમે વળી પાછો રોમન કરે ઘેર ઘેર હું લઈને જાહો?
ઉપાડી થાય યાર.
હા
મારે ઘેર તો કાઢું જ પાછું અને ઘેર ના લેજો ને તો કે મય મય નાખીને નાખી દીધો તળામાં.
હા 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 તો એમાં થાય લાલા કરતા તો એમાં થાય.
ઓ વાહ,
ઓવા યાર.
મને આપણે એવું કરીએ એવું નહીં બને તો જ ઘેર.
હે જુઓ કે આ બાજુ આ
ઓહો બાવજી, બાવજી, આ માણસો નવા લાગે છે.
વલ્લો છે ને
અલ્યા વીરભા, તને હું નેસો તો ઉપર છે તો
હા, હું બધા છે ને એનો માણસ છું ને, આગળ તમે થઈ જાઓ, મને જોવા જતો છું કા તાને
એવું છે નેસો તો નેસો તને પડ્યો પાછો.
એક એક ભાઈ જતા ને એક ઉપર તો સાડે સાતો.
પણ જોવા જતો છું કે એમને હું જોઉં? આમ ઉતારવો પડે ને સાત સાડ તસળી ગયો તાણ.
હા ખભો હાલો ખભો હાલો ખભો હાલો ઉતરે.
કાપો કાપો, હું કાલી ને ઉતરો ઉતરો નગરા દે.
ના ના ભાઈ ઉતારો યાર,
હા
ભાઈ ભાઈ ઉતારો આ બે.
ઉતારો ઉતારો. લાગરા ઉતાર મને કયો તમે.
અરે આ
પણ આ તમે બધા પારકા માણસ હોય, આ મારો અડી તો એ જો શેટી શેટી ફરે છે, એ નીમ છે પડત હારું તાને પડત હારું.
હે હા આ પાર મેકવાની વાત છે.
આ એમ જ છે બધું.
આમ પાછો ચાલતો ના પાછો હું કીધું.
ના દેખાય તો આગળ જતો રહું હું.
ભાઈ જ્યાં આવે છે ને એટલે એમ કે છે.
તું આગળ થઈ આગળ થઈ આગળ આગળ કરજે એમ.
આગળ કરી લે હેડો.
ના, હું પાછળ પાછળ જ રહેવાનો.
ના, આગળ
ના આગળ
ના.
તું આગળ ચાલ ને વગર આગળ દાપ આવું છું.
ના લાવો. ગયું આ થાળ બધું.
હા,
મજા આવી બાજુ હો.
હા, મજા આવી ગઈ બસ તને.
મજા આવી ભાઈ, મજા આવી યાર.
મજા આવી જઈ એમ પાછા આવ્યું એટલામાં ઓટો મારવા.
અરે એમ.
લ્યો,
હા, તાર મિત્રો કહીએ જય માતાજી.
હા,
મિત્રો, અમારી ચેનલને લાઈક.
શેર કરજો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
અને અમારી ચેનલને ફોલો કરજો જરૂરથી.
સપોર્ટ કરજો.
જય માતાજી.